હાલનો સમય છે માં, ધીરે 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 હાંટ નીકળી ગઈ છે. એક અસવાર હાંટ હકારે છે ને પાછળ બીજો અસવાર બેઠો છે. જકા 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 કરતી નીકળી ગઈ છે. સૂરજનારાયણ આથમવાની તૈયારી છે. આગળનો અસવાર, પાછળનો અસવાર જે વૃદ્ધ છે, દ્રગ દ્રગ નહીં તેજ દેહ જબ ડગમગ પગ પગ મગમંગ અલંગ પરમ મુખ દંત બચન જબ ફગ ફગ. પાછલો જે વૃદ્ધ અસવાર છે એ આગલા અસવાર જે બાળક હાકે છે એને કહે છે કે ટાબર, માર્ગ સહીવે, માર્ગ હાચો છે, મેં તને કીધો એ જ માર્ગ છે. કે હા બાપજી બરાબર માર્ગ છે. થાતા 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 ધીરે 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 હાંટ નીકળે છે. હાંટ ઊભી રહી ગઈ ઓચિતાની. એટલે કીધું હાંટ કેમ, ઊંટ કેમ ઊભું રહી ગયું? કે તળાવની પાળ છે. હે કે તળાવની પાળ છે એટલા માટે ઊભું રહી ગયું છે. કે તો મેં ભૂલ થઈ ગઈ છે, માર્ગ મેં કીધો ને એ માર્ગ નથી. હે કે તળાવની પાળ છે, આપણા મેં રસ્તો બતાવ્યો તળાવની પાળ નથી આવતી, તો એ કેમ અહીં લાવ્યો છો? એટલે ત્યાંથી એ વૃદ્ધ હેઠો ઉતરીને કીધું હુકો છે, ખૂટી ગયો છે ને, તું બાજુ એક ગામ દેખાય છે? કે હા ગામ દેખાય છે, ત્યાં જઈને હુકો તું લઈ આવ્યો. એટલે બાળક એ જુવાન હુકો લેવા માટે ગામમાં જાય છે, પણ ગામની અંદર જા અંદર પસાર થાય છે, ગામની અંદર જા જાય છે અને આમ જા નજર કરે ને તો એક પણ માણસ દેખાતું નથી, એક પણ વ્યક્તિ દેખાતું નથી. એટલે કીધું કે ઓહો, કે મને પરીક્ષા કરવા મારા બાપજીએ મને મોકલ્યો છે, કોઈ માણસ નથી, કોઈ માણસ દેખાતું નથી. પણ જોતા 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 એક હાટડી છે, હાટડીએ દીવો બળે છે ને દીવો જોયો છે એને. એટલે કીધું કોઈ માણસ તો છે. તો ત્યાં દીવો જ્યાં બળે છે ત્યાં પોતે આટો મારવા ગયા અને કીધું કે મને હુકો આપો. એટલે એ કીધું શેઠે કે તારે જોતો એટલો લઈ લે, કે હું લૂંટારો નથી, હું બારવટીયો નથી, હું તમને પૈસા આપું ને તમે મને હુકો આપો. કરે પણ મેં તને ક્યાં ના પડી, તારે જોતો લઈ લે ને. કે ના એમ નહીં, તમે મને આપો. કે આપવાનો સમય નથી. પણ થયું હું એ તો મને વાત કરો. કે અમારા ઘરની બાયુ, દીકરીઓ, બેનું હમણાં છે ને કહુંબો અફીણ ઘોળ્યા છે, અફીણ પી અને જિંદગી ટૂંકાવી અમારે નાખવાની છે આખા પરિવારને. સાંભળજો તમે પ્રસંગ, શાસ્ત્રવટ કોને કહેવાય. એટલે કીધું કે આખી જિંદગી ટૂંકાવી નાખવી છે અમારે. પણ કે ઘટના શું બને કે એ વખતની વાત નથી, તારો હુકો જોતો લઈને નીકળી જાય, બીજું તું મને પૂછમાં. પણ કીધું કે હું ચારણ છું. ચારણ છો તું? કે તો સાંભળી લે કે વારાહીના પાદરમાં ગાવું બંધાણી છે અને કાલ હવારે કતલખાના ગાવું જવાની છે ને એ અમારથી સહન થાય એમ નથી. હું ઠક્કર છું, પાનાચંદ મારું નામ છે અને મનથી મારાથી સહન નહીં થાય એટલે અમારા ઘરના નક્કી કર્યું છે. દર વર્ષે આવી ઘટના બને છે, એક પરિવાર ભોગ દે છે કે બચાવી ન શકીએ તો કાંઈ નહીં, પણ ગાઉને માટે કુરબાન થઈ જવું છે. હે કે અમે બચાવી નહીં તો કાંઈ નહીં, પણ મારે મરી જવું છે. કે દર વર્ષે આવી ઘટના બનતી કે નહીં? આજથી 10 વર્ષ પહેલા છે ને આવી કોઈ દી ઘટના નથી બની. કેમ કે એક વખત છે ને એ વખતે કચ્છમાંથી એક ચારણ આવતો હતો અને વાડામાંથી ગાયું છોડાવતો એવો એક ચારણ આવતો હતો. એટલે અમારે કોઈને મરવાની જરૂર નથી પડતી. કે ઈ કોણ ચારણ? કે એનું નામ વાઘદાન ચારણ. કે ઈ તો મારા બાપજીનું નામ છે. કે અહીંયા આવ્યો છે અરે? તો કે હા. ક્યાં છે? કે તળાવની પાળે. એ 85 વર્ષનો બુઢો, એ ઠક્કર, એ લોહાણો, હાટડી બાટડી બધું એમને ખુલ્લું મૂકીને ગડગડતી દોટ મૂકી અને દોટ મૂકતા મૂકતા એ પેલા ઘરે જઈને હાકળ ખખડાવીને કીધું ઘરનાને કે હું જાઉં છું, પણ હું આવીને તમને ટકોર ન કરું ત્યાં સુધી મોત મીઠું કોઈ ન કરતા. હે કે હું જ્યાં સુધી ટકોર ન કરું ને ત્યાં સુધી કોઈ મોત મીઠું ન કરતા. તળાવની પાળે ગયા છે, ત્યાંથી કીધું કે આવ્યો મારો ચારણ, આવ્યો મારો ચારણ આવ્યો, પ્રીતુ કરો તો ચારણા, બીજી આળ પંપાળ, જીવતડા જસ ગાવે અને મુવે લડાવણ હાર. તમારે પાસે હારું હોય ને જીવતા તો હો વખાણ કરે, મર્યા પછી તો ચારણ જ તમને કોઈને અમર કરી શકે. એટલે આમ જા હાકલો માર્યો ને માં, એટલે ખબર પડી ગઈ ચારણને, વાઘદાનને, એની 85 વર્ષની ઉંમર. એટલે હાંઢ ઉપરથી હેઠા ઠેકડો મારીને હેઠા ઉતરો, જેમ જુવાની આવી ગયો એમ. નાથી હાકલો મારીને કીધું કોણ પાનાચંદ? કે હા પાનો, પણ બાપ બચાવી લે, ગાઉને બચાવી લે, ગવત્રીને બચાવી લે. અરે પણ બોલ, કોઈ એવો રાજપૂત છે, કોઈ એવો ક્ષત્રિય છે? કે એવો કોઈ મને દેખાતો નથી. અરે તું બોલ, એક ખાલી ક્ષત્રિય દેખાતો નહીં, નાનો છોકરો 5 વર્ષનો 10 વર્ષનો, કે કોઈ એવો નથી. કે માના કોઠામાં પીડ્યો છે, હાકલો મારું તેમાંથી બહાર કાઢીને ધીંગાણે મોકલી દઉં, મારી તાકાત છે. કે એવું કોઈ નથી મારે. કે છે હજી એક, કોણ? કે જે પેલા જે તું રાયસી ચૌહાણ હતો ને એ હજી છે, બીજું કોઈ છે નહીં. પણ એ તો વૃદ્ધ થઈ ગયો. કે જે હોય હાવજ ભલે ને હરિજલ ઘરે ને હોય, જના ફળિયામાં કુંજર ફરે, પછી એને વયની વાટું નોય કે હર બચાને કાગડા. એટલે ત્યાંથી ડગલા ભર્યા છે, બીજું કાંઈ પૂછ્યું નથી. હાંડડી ઉપર સવાર થઈ અને વાઘદાનજી એ ચૌહાણને મળવા માટે જાય છે. વાત બહુ ટૂંકમાં લઈ જાઉં છું, સમય ઘણો બધો થઈ ગયો છે, પણ મારે જે વાત કેવી છે, ચૌહાણને ત્યાં જઈને કહે છે કે મારે ધીંગાણામાં નથી જવું, તને લગ્ન કરવા લઈ જવો છે, ચોરીએ ચડાવવો છે, પણ મોતના માંડવે ચડાવવો છે, તારે આવવું છે? એટલો જ આકલો ડેલીએ માર્યો ને તો છમ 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 રૂવાડા ઊભા થઈ ગયા બુઢાના ચૌહાણના. ઓહો, આવી ગયો તું? મને ખબર હતી કે છેલ્લે મને છે ને વજનમાં ઉચકી ચાર જણા ઉચકીને મને લઈ જશે ને તો કાયમ માટે અફસોસ રહે. મારે ધીંગાણામાં ખપી જવું હતું, પણ કોઈ મારો અણવર તો હોવો જોવે ને હામો ધીંગાણામાં લઈ જાય એવો. આમ જ્યાં બહાર નીકળ્યા છે, સરચા બે કરે બુઢા ચારણ ને બુઢો રાજપૂત. હજી પરણીને 5 દિવસ નહીં થયા હશે, એનો દીકરો છે રાયસીજી ચૌહાણ, એ ઘરમાં હુતા ન્યાથી સાંભળે છે કે મારો બાપ ધીંગાણાની વાત કરે છે. દેવું, મરવું, મારવું અને જીલવી ખગારી જટ કલો કહે ઠાકરા આવો ખરી ખતરિયા વટ. ક્ષત્રિય સિવાય કોઈની બાપની તાકાત નથી માથું ઉતારીને દઈ દે. બાકી ચૂંટણી હાટે થવું થોડે ફોર્મ ભરવા માટે, ટિકિટો માટે, મત માટે, માથા હાથે કોઈ માથા દેવા કોઈ ન જાય. હા, એટલે એ કીધું કે બાપુ તમારે નથી જવું. કેમ? કે મારે ધીંગાણામાં જવું છે. અને રાયસિંહજી ચૌહાણ તૈયાર થયા છે. પ્રસંગ ઘણો લાંબો છે પણ ટૂંકમાં લઉં છું. તૈયાર થઈ ત્યાંથી નીકળે છે. એટલે કીધું કે તમે વારાહીના પાધરમાં જાઓ છો. બાપે ચૌહાણે ટકોર કરી, પણ વચ્ચે હાતલપુર કરીને ગામ આવે છે ને, ત્યાં મારો કારડિયો મિત્ર છે, એને મળ્યા વગર તું જાતો નહીં. હે કે અમે બે મિત્ર હતા, મિત્ર એડા કીજીએ જીજો કુવાડો કોશ, પછાડા પાણી દીએ પણ હૃદય ધારે રોષ, મિત્ર એડા કીજીએ જેસો કુવાનો કોશ. હે કે મારો મિત્ર છે, કાર ભંભેરણી થઈ છે અને હું ગરાહયોની કારડીઓ અમે બે અલગ પડી ગયા છીએ, પણ એને લીધા વગર તું જાતો નહીં. ભલે બુઢો છે, 70 ની માથે 75 વર્ષની ઉંમર છે, પણ એ મારો હરભમજી ખેર હારે હશે ને તો કોઈની બાપની તાકાત નથી તારી સામે મીટ માંડી શકશે. હે કે તું બાળક છો હજી. હાતલપુરના પાદરમાં પોગે છે અને ત્યાં જઈ અને વૃદ્ધ 80 વર્ષની ઉંમર, એ કારડિયાના ઘરના રજપૂતાણી, એને આકલો મારીને કીધો કે છે મારા ભાઈ ઘરે, છે મારા કાકા ઘરે, જે મારા ઠાકર ઘરે? કે હા ઘરે છે, હમણાં ભેહું લઈને ગયા છે. અને ત્યાંથી આકલો માર્યો કે આવતો રે, તારો દરબાર આવ્યો છે, તારો મિત્ર આવ્યો, તારા મિત્રનો દીકરો આવ્યો છે, તારો બાપ આવ્યો છે. જ્યાં આકલો માર્યો ત્યાંથી કીધું કે તું ઘરે જા, હું ધીંગાણામાં જાઉં છું. ઘરે પૂછવા ન જાય કે અમે જાય છીએ ધીંગાણામાં. ત્યાંથી પોતે પડતું મૂકી ઘોડી પર સવાર થઈને બાગડતા ધમ્મા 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 મંત્રકા પડંદા ખાકે ઉતરડંદા નાગ દંડા કરતા ભૂત પડંદા તાલ અને મુછ બ્રહ ઉતરડંદા શી શત્રુકા રડંદા માયના કેના પન્ના ઉતરડંદા જેમ ચાકડે કુંભાર. છમ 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 કરતા રવાડા ઊભા થઈ ગયા અને ઘોડીની ઉપર સવાર થઈ 150 રાજપૂતના જે ઘેરો ઘાલીને ઊભા થઈને આટો દઈને સામો ઊભો રહ્યો.
ઉંમર 85 વર્ષની હતી હો ભલામણ, 20-22 વર્ષની નથી. એ હરભમજી ખેર નામના એ કારડિયાએ કીધું કે તું મૂંઝાતો નહીં, હું તારી ભેગો બેઠો છું, કોઈની તાકાત નથી કે તારી સામે મીટ માંડી શકે. ત્યાંથી નીકળી ગયા છે. પ્રસંગ ઘણો લાંબો છે. વારાહીના પાધરમાં પૂગ્યા છે. 150 અસવાર અને પૂછ્યું તમે કેટલા જણા છો? કે મેં 150 અને માથે એક ચારણ 151 જણા છીએ. કે તમે 151 અને હું હરભમજી કારડિયો એકલો. એટલે કીધું કે આપણા ગાયોના વાડા ભાંગવાના છે અને ગાયોના 3 વાડા છે અને વાડા કઈ સામાન્ય નથી કે તમે ઓલા શીંડા ઢાકેલા હોય બોરડીના ઠોહો મારો ખુલી જાય એવું કઈ નથી, પણ હાથ હાથ આઠ આઠ હાથવા મોટી ખાણ કરેલી છે, એમાં અંગારા નાખેલા છે અને ફરતા છે ને 50 50 60 60 જણાનો પેરો છે, એમાંથી ગાઉ બહાર કાઢવાની છે. અને ખાલી જગ્યા એક ગાડું આડું મૂકેલી છે ને એવી નાની એવી જગ્યા છે ને એમાંથી બહાર કાઢવાના છે. અને સાંભળી લે તું, એ વાડો ભાંગતી વખતે ગાયોને બહાર કાઢવાની ખરી, પણ એક પણ ગાય ઉલની અંદર પડવી ન જોવે. એક પણ ગાય જો અંદર પડી તો વાડો ભાંગ્યો ન કહેવાય. એટલે કીધું કે બટા રાયસિંહજી ચૌહાણ, તારે વાડો ભાંગવો છે ગાયોને લઈને બહાર જવું છે? કે ના કાકા, તો મારથી ઈ નહીં થાય, વાડો તમે ભાંગો, હું બધાને ગાઉને લઈને બહાર નીકળી જાય અને દુશ્મનના મસ્તક વધેરી લે. કે તારે ધીંગાણામાં ઉતરવાનું થશે ને હું ગાયોને બહાર તો કાઢી લેશ, પછી હું તને હુકમ કરી કે તારું મસ્તક ઉતારી દે, પછી મસ્તક વારું વાલું તું ન કરતો, કારણ કે સામે આખી ફોજ છે, તમે 151 જ છો ખાલી. હે કે ત્યાં તારું મસ્તક વાલું ન કરતો, તું મસ્તક ઉતારીને ધીંગાણામાં ખાબકી જાજે. કે એમાં ક્ષત્રિયને બીજું કેવું ન પડે, તમે કાકા મને હાકલો કરજો. અને કારડિયો મંડાણો છે ભાઈ. આ છપાખરાને બધા ગાય છે ને, પણ છપાખરા આના ગવાતા હોય. લડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વરવાને હાલા શાહી મોગલોની ફોજ માથે. લડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વરવાને હાલા શાહી મોગલોની ફોજ માથે. એકલો ત્રાટકો રાણ માટકો એકતા વિના તોપના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે. તોય લેડા નરબંકા મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી. ઈ એકલો બુઢો કારડિયો છે, એક હાથની અંદર હિહમનો ધોકો છે, બીજા હાથમાં ભગવતી ભવાની ધારણ કરી છે. ગાઉને પકડીને બહાર કાઢતો જાય છે, તલવારના ઝાટકે હામો આવે ને દેતો જાય છે. 3 વાડા ભાંગ્યા, એક પણ ગાયને અંદર પડવા ન દીધી. પછી ત્યાંથી હુકમ કર્યો કે બાપ ભત્રીજા રાયસિંહજી ચૌહાણ, હું તને હુકમ કરું છું, મસ્તક ઉતારી દે, મોડું ન કરતો. લડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વરવાને હાલા શાહી મોગલોની ફોજ માથે. અને ઈ રાયસિંહજી ચૌહાણે મસ્તક ઉતાર્યું છે. ભગવાન શિવનું નામ લેમ હર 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 મહાદેવ કરી ગંગબાર જટ ધાર મંડિયમ આદિયંગ સંગલિન ચંડિયમ બાલચંદ્ર બિમલાલ જ્વાલયમ. ભગવાન શિવનું નામ લઈને મસ્તક ઉતાર્યું છે અને ધીંગાણામાં ઝાકા જીક ઝાકા જીક ઝાકા જીક ઝાકા જીક ઝાકા જીક. અને હવે સાંભળજો મહત્વની વાત. કારડિયો બુઢો 80 વર્ષનો તલવારના ઝાટકા તો મારે છે, પણ ઝાટકા મારતો મારતો થોથરાય છે, જરીક તલવાર હેઠી મૂકી દે છે, ઊભો રહી જાય છે. એટલે વાઘદાન ચારણે કીધું કે ઓહો હો કારડીયા, છેલ્લી ઘડીએ તે ફીફા ખાંડવા મળ્યો છે, તે તો ધોળામાં ધૂળ પાડી છે. એવું નથી, કેમ કે મારે હું ધીંગાણામાં જાઉં ને મારે ઢોલ વાગે ને તો મને પુરાતન ચડે. ઢોલ વાગતું નથી, ઢોલીને મરી ગયા ને 15 વર્ષ થયા છે, હવે ઢોલ કોણ વગાડશે? પણ એટલી જ્યાં વાત કરીને ત્યાં ઢોલનો અવાજ કાને સંભળાણો, ત્રીજ બાંગ ત્રીજ બાંગ કરી જા ઢોલનો અવાજ કાને સંભળાણો અને હાથમાં તલવાર લઈને કારડિયો નીકળ્યો છે. ભાઈ વાહ લાલભાઈ, કઈ રીતનો નીકળ્યો? મંત્ર કા પડંદા કાગે ઉતરડંદા નાગ દંડા કરતા ભૂત બડંદા તાલ મુચ બ્રહ્મ ઉતરડંદા શિષ્ય શત્રુ કારણંદા માયના કેના ઉતરડા. સપાખરાની મહત્ તમે સાંભળજો. મંત્ર કા પડંદા ખાગે ઉતરડંદા નાગ દંડા કરતા ભૂત ભડંદા તાલ મુચ બ્રહ્મ ઉતરડંદા શિષ્ય શત્રુ કારણંદા માયના કેના પન્ના ઉતરડંદા જેમ ચાકડે કુંભાર. ખડેડે ભવાની ચોડા વરેવા રંબકા જોડા ખડેડે વચાળંગાના ખડેડે ત્રોપકા ગોળા. તોપનો જેમ ગોળો જાતો હોય, લોટકો કુંભાર ચાકડેથી જે માટીનો ફીંડો ધરતી માથે ઉતારી લે ને એમ કારડિયો મંડાણો છે. ભલા માણસ એક એક ઝાટકે છે, દુશ્મનોના મસ્તક હેઠા ઉતારે છે. પણ ચારણે ટકોર કરી એટલે ધીંગાણામાં કે કારડીયા તે વાત કરી હતી, તારો ઢોલોય મરી ગયો છે, 10 વર્ષ થઈ ગયા, તો ધીંગાણામાં ઢોલ કોણ વગાડે છે? પણ આમ નજર કરીને તો બુઢી રાજપૂતાણી, 80 વર્ષની ઉંમર, ગળામાં ઢોલ નાખીને રાજપૂતાણી રણક્ષેત્રમાં આવી હતી. એ રજપૂતાણીને ખબર હતી કે મારો કારડિયો ઢોલ વગર નહીં રમી શકે, એટલે ગળામાં ઢોલ લઈ અને કારડિયાને સુરાતન સડાવવા માટે, દેશના માટે શહીદ કરવા માટે, ગવત્રીને માટે કપાઈ જવા માટે ખંભામાં ઢોલ લઈને નીકળી ગઈ છે. ઓ ભલા માણસ. કર ધર તલવારમ કમર કટારમ ધનુ કર ધારમ ટંકારમ બંદૂક બારમ મારા મારમ ઓંકારમ આકાર. નર કર નાદારમ કરત પુકારમ મુખ ઉચારમ રામ નથી.
વીતવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી, ના મર્દોનું કામ નથી. ચારણી સાહિત્યના ઘણા બધા છંદો છે, ઘણા બધા છપાઈ છે. હનુમાનજી મહારાજનું વર્ણન ચારણી સાહિત્યમાં કરે છે, સાંભળો. દીન અચંકર મચક લચંકર ગિરધર દસકત બિકલ નાગ દિગપાલ કોલ કમઠ પીઠ મસ્કત સરિત સકલ મગરહિત સહિત જલ નિધ જલ મું તત્કાલ બધિર સુર સહિત સબે ભૂતલ પર તૂટત. હનુમાનજી મહારાજે ભક્ત કહેવાય ભારતની ધરતીના. અને બીજી તમને વાત કરું કે સાધુ માઈ કાંગલો એને બી જાય ને એ ખોટી વાત છે. જુનાગઢમાં સાધુની ઝપટ લાગે અને કોઈના બાપની તાકાત થોડી છે ને આમાં ડગલા ભરી શકે. એ હનુમાનજી મહારાજ રાવણ રોવન હાર એ રોતાને રાજી કરે, પણ આ તો વાલપનો વ્યવહાર હોય બતાવે રામજી. હનુમાનજી મહારાજ રામની હામાં જોવે છે. પ્રસંગ ઘણો લાંબો છે, મારે આમ અત્યારે બોલવાની મજા આવે છે, 4 વાગ્યા જતો. હનુમાનજી મહારાજ જ્યાં નજર કરે છે, ઠામ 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 કોટી બ્રહ્માંડના આંખમાંથી આહું જાય છે. અને જેવો તેવો રાજપૂત નહીં હો, ભગવાન રામે 11,000 વર્ષ રાજ કરેલું. પરસીભાઈ 11,000 વર્ષ અને 8.75 લાખ વર્ષ થઈ ગયા રામ થઈ ગયા એને. એટલે ઈ કટીપટ લપેટ જટ જૂટ કોપ રક્ત મેન ગતવી સપો. કટપટ લપેટ જટ જૂટ કોપ રક્ત નૈન ભ્રકુટી સ્કોપ કૃત સજ્જ ધનુષ ટંકાર કી નિજ ચાટ બદ્ધ કરવાન લીન મૃગરાજ ચલ ચલી મૃગ હિમાર સંધાન વાન સુર કાજ સાર. આ અમારે આ છપાઈ એવા છે, ગાવા તો અઘરા પણ હારે તાલમાં વગાડવા અઘરા. પણ અમારા મારા મામા રે નાનપણથી ઘણા સમયથી વગાડે છે અને હું એમને સાંભળી સાંભળીને બધા તાલ શીખ્યા છે. રામ સોચ મુનિ ત્રાસ મોચ હનુમંત વિજય જસમય તનયા વૈધવ્ય સમારંગાતિ દુર્ધર નર. રામ સોચ મુનિ ત્રાસ મોચ હનુમંત વિજય જસમય તનયા વૈધવ્ય સમારંગાતિ દુર્ધર નર રાક્ષસ. ઈ હનુમાનજી મહારાજ આમ જા રામની સામે જા નજર કરીને તો રામની આંખમાં તો આહું ભાળી ગયા. એટલે હનુમાનજીએ કીધું કે તારે રોવાની જરૂર નથી. દ્રોણાચલની ખાલી વાત કરી છે ને, પણ તારો જ્યાં એક હાકલો હોય ને તો દ્રોણાચલ પર્વતની ક્યાં વાત કરો છો, આખી લંકાને ઉખેડી અને દ્રોણાચલ પહાડની માથે ઠપકારી દઉં, પણ તારા એક હુકમની જરૂર હોય છે.
જમદઠ જમવાન અન નળ અંગદ સુગ્રીવ નોરિયા, પણ હજી હજી લગ હનુમાન એ તો કાયમ બેઠો એ કાગડા કાગડા. કનક ભૂધરા કાલ શરીરા સમર ભયંકર ગતિ બલવીરા, કનક ભૂધરા કાલ શરીરા સમર ભયંકર ગતિ બલવીરા, સમર ભયંકર ગતિ બલવીરા. રામા તે રજપૂતી તણો અનગાડો વાળો આક પણ લીધા લીધા પેલા લાખ એ તે તો દીધી દશરથ રાવો. દિગ દિગુર વિગતિ ગુર વિસર્પ પપે સમુદ્ર સરવ્યાલ બધિર તે કાલ વિકલ દિગપાલ ચરાચર દિગ્ગયાંત લર ખરત પરસ દસ કંદ બદન બર સુર વિમાન હિમવાન વાન સંઘટિત પરસ્પર.